છોટાઉદેપુર તાલુકાના અળસીપુર અને ગુડા ગામેથી ગેરકાયદેસર સાદી રેતીનો સંગ્રહિત જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની સૂચનાથી ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર કચેરી છોટાઉદેપુરની સંયુક્ત ટીમે છોટાઉદેપુર તાલુકાના અળસીપુર અને ગુડા ગામેથી ગેરકાયદેસર રીતે સાદી રેતીનો સંગ્રહ કરેલો જથ્થો તપાસ દરમિયાન ઝડપી પાડ્યો હતો. કલેક્ટર ગાર્ગી જૈનને અળસીપુર અને ગુડા ગામની સ્થળની મુલાકાત કરી હતી. તેઓએ ખાણ ખનીજ ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખાણકામ, હેરફેર અને સંગ્રહ નિવારણ નિયમો 2017ની પ્રવર્તમાન જોગવાઈ હેઠળ કસૂરદારો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. હાલમાં જિલ્લા ખાણ ખનીજ કચેરી દ્વારા છેલ્લા 2 દિવસમાં આ વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ખનીજ વહન કરતા ચાર ડમ્પરને પકડી પાડવામાં આવ્યા હતા અને અગાઉ છેલ્લા 6 માસમાં આ વિસ્તારમાંથી પસાર થતા રોડ ઉપર આકસ્મિક ચેકિંગ દરમિયાન કુલ 30 જેટલા ડમ્પર પકડવામાં આવ્યા હતા, જેની સામે સરકારના નિયમ મુજબ દંડનીય વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભવિષ્યમાં પણ આ વિસ્તારમાં કડક ચેકિંગ હાથ ધરવા જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે.